Audio Jungle.
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અવસરે પૂર્વ લદ્દાખમાં ભારતીય સેનાના જવાનોએ યોગ કર્યા હતા. પૂર્વ લદ્દાખમાં ભારતીય સેનાના જવાનો યોગ કરી રહ્યા છે. ઉત્તરીય સરહદમાં બર્ફીલા પહાડો પર ભારતીય સૈનિકોની હાજરી તેમના જુસ્સાને કહી રહી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે શાળાના બાળકોમાં યોગ પ્રત્યે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લદ્દાખના પેંગોંગ ત્સો તળાવના કિનારે શાળાના બાળકોએ યોગ કર્યો હતો. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અવસરે ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર જમ્મુ અને કાશ્મીરના આરએસ પુરા સેક્ટરમાં બીએસએફના જવાનોએ યોગ કર્યા હતા. સમગ્ર વિશ્વ આજે એટલે કે એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. યોગ દિવસ નિમિત્તે તેઓ રાષ્ટ્રને સંદેશ આપ્યો. તેઓ સવારે શ્રીનગરમાં દેશ અને દુનિયાને સંબોધિત કર્યા આ પછી તેઓ શ્રીનગરમાં સામૂહિક યોગ કર્યા હતા. કેન્દ્રીય મંત્રીઓ પણ આજે દેશના વિવિધ ભાગોમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરશે.